આપણા સાથળ અને હિપ્સની ચરબી ઓછી કરવા માટેની કસરત છે. કઈ રીતે આપણે કસરત કરી શકીએ કે જેનાથી સાથળ અને હિપ્સની ચરબી હોય એ ઓછી થાય. જે લોકોને કુલ્હાના ભાગની ચરબી, પગની ચરબી વધારે હોય, સાથળની ચરબી વધારે હોય, એ લોકો પોતાના બેડનો ઉપયોગ કરીને સવાર સવારમાં ખાલી દસ મિનિટ માટે આ પ્રકારની એક્સરસાઇઝ કરશે તો સો ટકા પોતાના શરીરની જે વધારાની સાથળ અને પગની અંદર, હિપ્સની અંદર જે ચરબી છે એને ઓછી કરી શકશે. તો આના માટે કઈ રીતે કઈ એક્સરસાઇઝ કરવાની છે એ તમને હું આ વિડીયોની અંદર દર્શાવું છું. સૌથી પહેલા નોર્મલી તમે જ્યારે આપણે પથારીમાં સૂતા હોય, સવારે ઉઠીએ એ સમય દરમિયાન આ પ્રકારની કસરતો છે આપણે કરવાની છે. આના માટે નોર્મલ ઉલટા સૂઈને પહેલા બે કસરત કરવાની છે. એના માટે પહેલી કસરત તમે કરશો, મોબાઈલનો ઉપયોગ કરીને પણ કરી શકો. આ રીતના તમારે ઉલટું સુવાનું છે, એની સાથે તમારે આ એક્સરસાઇઝ પ્લે કરવાની છે. એટલે પહેલો સેટ છે એ ટોટલ દસ વખત આ રીતના કાઉન્ટ કરવાના છે. બંને પગને આ રીતના વન ટુ, તમે મોબાઈલનો ઉપયોગ કરીને પણ આ ક્રિયા છે કરી શકો. Four five six seven eight nine અને ટેન. ત્યાર પછી રેસ્ટ કરી શકો, અથવા તો જો ત્રીસ વખત, વીસ થી ત્રીસ વખત કરવું હોય તો ત્રીસ વખત આ રીતના તમારે કરવાનું છે. આનાથી બે વસ્તુ થશે. એક તો આપણા સાથળ અને હિપ્સની ચરબી પણ ઓછી થાય છે, સાથળ અને સાથે સાથે પગની ચરબી ઓછી થાય, અને આપણા પગની નસો જે જે ગેસ માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હોય એ નસો દબાવવાથી આપણા શરીરની અંદર રહેલો જે વધારાનો ગેસ છે એ પણ દૂર થાય, અને સવાર સવારમાં જેમને વ્યવસ્થિત પેટ સાફ નથી થતું એમનું પેટ પણ વ્યવસ્થિત સાફ થાય છે. બીજી કસરત એ આ રીતના છે. બંને પગને તમારે આ રીતના રાખવાના. પહેલા સૂતા હોય ત્યારે આ રીતના બંને પગ રાખવાના છે. આ રીતના પહેલા રહેવાનું અને બંને પગ વારાફરતી આ રીતના ઉપર નીચે વન ટુ થ્રી ફોર ફાઈવ, આ રીતના તમારે કમસે કમ ત્રીસ વખત કરવાનું છે. વીસ થી ત્રીસ વખત આ રીતના કરશો એટલે આ આપણા પગની અંદર રહેલા અમુક પ્રકારના ફેટ કે જે સાથળમાં ખાસ કરીને રહેલા છે એ ફેટને ઓછા કરી શકે છે. નોર્મલી મોબાઈલનો તમે ઉપયોગ કરતા કરતા કરી શકો, જેથી તમને વધારે સમય આ કસરતમાં તમે આપી શકો અને તમારા જે સાથળ અને હિપ્સની ચરબી છે અથવા તો પગની જે વધારાની ચરબી છે એને ઓછી કરી શકો. ત્રીસ વખત આ કર્યા પછી એકાદ મિનિટ આ રીતના પગને સીધા રાખી રેસ્ટ કરવો. ફરીથી ત્રીસક વખત તમારે આ રીતના નોર્મલ કરવાનું છે, ફરી રેસ્ટ કરવો. એમ આ જે એક્સરસાઇઝ છે એ પણ કમસે કમ તમારે ત્રણ સેટમાં કમસે કમ ત્રીસ ત્રીસ ત્રીસના ત્રણ સેટ તમારે ટોટલ કરવાના છે. એ પછી એના પછીની એક એક્સરસાઇઝ છે, એમાં બંને પગને આ રીતના વારાફરતી દસ દસ વખત ઉપર નીચે કરવાના. મોબાઈલનો ઉપયોગ કરતા કરતા તમે આ ક્રિયા કરી શકો આ રીતના વન ટુ થ્રી, ઉપર નીચે કરવાના છે. ફોર, આ રીતના થોડી વાર હોલ્ડ રાખવાનું બે થી ત્રણ સેકન્ડ. ફાઈવ, બે થી ત્રણ સેકન્ડ આ રીતના રોકાવાનું છે. સિક્સ, આ રીતના તમારે ટોટલ દસ અથવા વીસ વખત તમારે કરી લેવું. તમારા પગ વધારે ભારે છે, વજન વધારે છે, તો દસ વખત કરશો એટલે પગમાં દુખાવો થશે નોર્મલી. પછી એક પગને રિલેક્સ કરી ફરી એને વાળી લેવાનો અને બીજો પગ તમારે આ રીતના ઉપર નીચે કરવાનો. One, two, three, four, five, થોડી વાર હોલ્ડ કરવાનો. સિક્સ, આ રીતના દસ વખત તમારે બંને પગને વારાફરતી કરવાના. એમ ટોટલ બંને સાઈડ, એટલે એક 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 પગને આ દસ વખત કર્યું, પછી બીજા પગને એ રીતના બંને પગ વડે ત્રીસ ત્રીસ વખત તમારે ટોટલ કરવાનું છે. એ પછી એ એક્સરસાઇઝ કમ્પ્લીટ થયા પછી બંને પગને આ એક સાથે આ રીતના વન, ટુ, આનાથી પેટની ચરબી પણ ઉતરે છે અને સાથળની ચરબી પણ ઉતરે છે. એની સાથે સાથે હિપ્સની અંદર પણ તમને ખેંચાવ આવશે એટલે એ ચરબી પણ ઉતરશે, તમારું સ્ટેમિના વધશે. કારણ કે પગ મજબૂત થશે એટલે ઓટોમેટિક આપણું સ્ટેમિના છે એ પણ ખૂબ સારું થઈ જશે. એટલે આ કસરત છે સ્ટેમિના વધારવા માટે, આપણા પગની અને સાથળની ચરબી ઓછી કરવા, આપણા પેટની ચરબી ઓછી કરવા અને ઓવરઓલ શરીરને ખૂબ જ શક્તિશાળી બનાવવા માટે તમારે ત્રણ વખત આ રીતના બંને પગને ઉપર નીચે આ રીતના કરવાના છે. આનાથી બીજું એક કામ પણ થશે, જેની પિચોટી વારંવાર ખસી જતી હોય, પિચોટી આવે અંબોય, એ પણ પોતાની જગ્યા ઉપર સ્થાન ઉપર બેસશે અને રોજ તમે આ કરશો એટલે પિચોટી ક્યારેય પણ ખસશે નહીં અને તમારા પેટમાં કે શરીરમાં ક્યારેય પણ કોઈ રોગ નહીં થાય. આ સિવાય પણ ઘણી કસરત, બીજી કસરતો આવે છે, એ પણ આપણે કરી શકીએ. આ રીતના એના માટે કરવાનું છે. વન, ટુ, થ્રી, ફોર, બંને પગને ઉપર જ રાખવાના. આ કસરત છે એ સાથળની ચરબીની સાથે સાથે કમરના દુખાવા માટે પણ રામબાણ છે. એટલે જે લોકો એવું કહેતા હોય કે ભાઈ હું કસરત કરું છું તો મને કમરનો દુખાવો ખૂબ થઈ જાય છે, તો એમના માટે આ કસરત પણ સારી છે. કમરનો દુખાવો તો સો ટકા મટી જ જશે, એની સાથે સાથે તમને સાથળની ચરબી પણ ઘટશે. ખાલી પંદર વખત આ રીતના પગને ઉપર કરી, એક, બે, આ રીતના પંદર વખત તમે કરશો. બંને હાથ આ રીતના વાઇડ રાખવાના, શરીર સીધું જ રાખવાનું, ખાલી પગનો ભાગ આ રીતના આગળ પાછળ થવો જોઈએ. આનાથી જ સાથળ છે અથવા પગ છે એમાં તમને દુખાવો ચાલુ થશે, એનો મતલબ છે એ ચરબીના ભાગ ઉપર અત્યારે પ્રેશર આવી રહ્યું છે અને ચરબી ઓછી થઈ રહી છે. તો આવી ઘણી કસરતો છે કે જે આપણે શીખી શકીએ, કરી શકીએ. અત્યારે આ વિડીયોમાં બસ ચારથી પાંચ કસરત મેં બતાવી છે. તમે ખાલી ચારથી પાંચ કસરત રોજ કરવાનું ચાલુ કરી દેશો તો સાથળની, હિપ્સની ચરબી, પેટની ચરબી સો ટકા ઘટી જશે અને તમારું સ્ટેમિના વધી જશે. આ વિડીયોને જલ્દીથી બધા સુધી શેર કરો. સાથે એક વાતનું ધ્યાન રાખો કે કોઈ પણ પ્રકારના શરીરની ચરબી ઓછી કરવી હોય તો આપણે ડાયટ ઉપર ફોકસ કરવું જોઈએ.
એક સારું ડાયટ છે એ આપણા શરીરને દરેક પ્રકારની પરિસ્થિતિમાં વ્યવસ્થિત જીવવા માટે મજબૂત કરે છે અને સારું કરે છે. નોર્મલી તમને જણાવું કે તમારે સાથળની ચરબી ઓછી કરવી હોય, ઘણા લોકો જે લોકોએ ચારેક હજાર ચારથી પાંચ હજાર લોકોએ આપણી પાસે મારી પાસેથી ડાયટ બનાવડાવ્યું છે, મેં બનાવીને આપ્યું છે નોર્મલ ફીની અંદર. હવે એ લોકોમાં બધાનો સવાલ એવો, ઘણાનો સવાલ એવો હોય કે મને એવો ડાયટ આપો કે જે મારા માત્ર સાથળની ચરબી ઓછી કરે, જે માત્ર મારા પેટની ચરબી ઓછી કરે, એમાં ઘણાનો સવાલ હોય. ત્યારે હું એને એ જ સમજાવું છું કે એવી કોઈ વસ્તુ નથી કે જે તમે ખાવો અને એ સાથળને કામ આવે, જે તમે ખાવો અને પેટને કામ આવે, જે ખાવો અને હાથને કામ આવે, એવી કોઈ વસ્તુ બની નથી અને એ પ્રત્યે દોડવું પણ ન જોઈએ. મેન વસ્તુ છે કે તમે જેટલો ખોરાક ખાવો છો, શું એ ખોરાક માત્ર શરીરને જરૂર છે એટલો જ છે કે એનાથી વધારે છે? જો તમે દિવસ દરમિયાન જે ખોરાક ખાઈ રહ્યા છો, તમારા શરીરને જરૂર કરતા વધારે ખોરાક અંદર નાખશો તો તમારા મા બાપ કે દાદા દાદીને જે ભાગમાં ચરબી વધારે હતી એ ભાગમાં ચરબી તમને પણ હવે જમા થશે. તો એ વાતનું હંમેશા ધ્યાન રાખો કે ચરબી એ ભાગમાં જમા થાય છે કે જે તમને જેનેટિક કે એ પ્રમાણે તમારું શરીરનું જે શેપ છે તમારા મા બાપ કે દાદા દાદી ઉપર બનેલું હોય તો એ રીતના તમારા શરીરમાં પણ ચરબી જમા થાય, અને એ ત્યારે થાય જ્યારે તમને જેટલી જરૂર છે ખોરાકની એનાથી વધુ ખોરાક તમે નાખો ત્યારે. બેઠાડું જીવન જીવતા હોય તો લિમિટેડ માત્રામાં ટાઈમ ટુ ટાઈમ પાંચ છ વખત દિવસમાં એ રીતના થોડું થોડું ખાવું, એક સાથે વધુ ક્યારેય ન જમવું અને વ્યવસ્થિત રીતના કસરતો, યોગ, પ્રાણાયામ અને વોકિંગ કરવાનું રાખવું. સો ટકા વજન ઘટશે. ક્યારેય પણ કોઈ પાવડરથી કે ટ્યુબ લગાવીને કે એ રીતના વજન ઘટાડવાની કોશિશ ન કરવી. કોઈ ગોળીથી, મેડિસિનથી કે કોઈ ભૂખ રહીને કે એ રીતના ક્યારેય કોશિશ ન કરવી, કારણ કે એ પ્રકારમાં કરવામાં આવેલો વજનનો ઘટાડો છે આવનારા સમયમાં ડબલ નહીં ત્રબલ સ્પીડમાં, ત્રણ ગણી સ્પીડમાં એ તમારા વજનમાં વધારો કરી આપશે. તો જીવનભર વજનને એકદમ કંટ્રોલમાં રાખવું હોય તો ડાયટ તમે જીવનભર પરફેક્ટ કરો. કોઈ પણ ક્રિકેટર હોય કે કોઈ સેલિબ્રિટી હોય, શું એક વર્ષ એને એ પોતાની જીવનમાં એકવીસમાં વર્ષે એક વર્ષ ડાયટ કરી લીધું તો શું એ પચાસ સાઠ સિત્તેર વર્ષ સુધી પછી કોઈ દી ડાયટ નહીં કરતો હોય? એ લોકો રોજે રોજ ડાયટ કરે છે, રોજે રોજ પરફેક્ટ ફોલો કરે છે, એક્સરસાઇઝ કરે છે, કારણ કે એમને એ ઇન્ડસ્ટ્રીઝમાં ટકી રહેવું છે. બરાબર છે? આપણે તો બીજું કંઈ નથી કરવું, આપણે ખાલી આપણા શરીરને સારું રાખવું છે. તો રોજ એક પરફેક્ટ ડાયટ કરો. ફેસ્ટિવલ હોય કે કોઈ પણ પ્રકારના ફંક્શન કે પ્રસંગો હોય, આપણે આપણા શરીરનું ધ્યાન આપણે ખુદ જ રાખવાનું છે. એક રોટલી હોય એમાં સો કેલરી હોય પાંત્રીસ ગ્રામની રોટલીમાં, ત્યારે એક નાનું એવું ગુલાબજાંબુ કે રસગુલ્લો તમે ખાઓ એમાંથી પાંચસો જેટલી કેલરી, પાંચ રોટલી જેટલી કેલરી તમને મળે. તો હવે તમારે નક્કી કરવાનું છે કે જમ્યા પછી એક નાનું ગુલાબજાંબુ ખાવું કે બે ત્રણ રોટલી ખાઈને આપણું પેટ ભરી લેવું. બસ આ વિડીયોની અંદર આટલું જ. વિડીયો એકદમ ફ્રીમાં આવે છે, મફતમાં તમને આટલું જ્ઞાન લગભગ બહુ ઓછા લોકો આપતા હશે. એકવાર લાઇક કરી દો વિડીયોને, શેર કરો, આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોમાં કોમેન્ટથી જરૂરથી કરજો, જેથી મને પણ એક સારું ફિલિંગ આવે. આ આવનારા વિડીયોમાં તમને બીજી માહિતી આપીશ. આ વિડીયોમાં બસ આટલું.